Surat પોલીસે ખેતર ભાડેરાખી IOCની પાઇપલાઇનમાં કાણા પાડી ક્રૂડ ઓઇલની ચોરી કરવાના આંતરરાજ્ય નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ભેજાબાજ ચોર ઇસમોએ સીધે સીધી ઇન્ડિયન ઓઇલ કંપનીની પાઇપલાઇનમાં જ પંચર પાડી ક્રૂડ ઓઇલ ચોરી લીધું હતું. IOCની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી કરોડોની કિંમતના ક્રૂડ ઓઇલની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના બે કુખ્યાત આરોપીઓને સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. રાજ્યના અલગ અલગ 15થી વધુ જગ્યાઓએ IOCની ઓઇલની લાઇનમાં પંચર કરી કરોડોની ઓઇલ ચોરીના ગુનામાં પકડાયેલ પ્રશાંત ઉર્ફે પંકજ અમૃતભાઈ વાઘેલાની બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરી છે. આરોપી અગાઉ ગુજરાત, રાજસ્થાનમાં સુરેન્દ્રનગર, લખતર, પાટણ, સિદ્ધપુર, બાલીસણા, મહેસાણા, કડી, અમદાવાદ, દાહોદ, બ્યાવર વગેરે જગ્યાએ અંદાજિત 20 કરોડનું ઓઇલ ચોરી કર્યું છે. આરોપી પ્રશાંત ઉર્ફે પંકજ અમૃતભાઈ વાઘેલા પોતાના સાગરીતો સમીર ખાન, અલાદ ખાન ખોખર તથા અન્ય ઈસમો સાથે IOCની ક્રૂડ ઓઇલની ચાલુ પાઇપ લાઇનમાં પંચર કરી ઓઇલ ચોરી કરવાના ગુનાઓમાં માહિર છે. પૂછપરછમાં આરોપીએ કહ્યું કે મહેસાણા જિલ્લાના રાંતેજ ગામના રોડના કિનારે આવેલ ખેતરમાંથી પસાર થતી IOCની ક્રૂડ ઓઇલના ચાલુ પાઇપલાઇનમાં ભંગાણ પડતો હતો. ત્યારબાદ પોતાના સાગરીતો સાથે ઓઇલ ચોરી કરતો હતો. તે રાત્રિના સમયે ક્રૂડ ઓઇલ ચોરી કરી ટેન્કરોમાં ભરી પોતાના સાગરીતો સાથે સગે વગે કરતો હતો. અગાઉ પણ પોતાની ગેંગના સાગરીતો સાથે રાજસ્થાનના બ્યાવર જિલ્લામાં સામા સેંદડા પાસે રામગઢ સેદાટન ખાતે પણ આ જ રીતે ખેતરમાંથી પસાર થતી IOCની ક્રૂડ ઓઇલના ચાલુ પાઇપલાઇનમાં ભંગાણ પાડી ક્રૂડ ઓઇલ ચોરી કર્યા અંગેની કબૂલાત કરી છે.
આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા જેટલી મોટી રિફાઇનરી, ચાહે હજીરામાં રિફાઇનરી હોય, ચાહે જામનગરમાં હોય, એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે. અને આપનો કદાચ ખબર હોય કે ભૂતકાળમાં ATS અને બીજા સિક્યોરિટી એજન્સીસ મોટા ગેંગ પકડ્યા છે જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે. એવી રીતે મારી ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જો ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી, આ અત્યારે સુરત આજુબાજુ ફરે છે. તો જેના આધારે, માહિતીના આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ 15 દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઇનમાં પંચર પાડીને 4 જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા 6 મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી. બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે.
પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાની વિરુદ્ધમાં 21 જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલાદ ખાનને વિરુદ્ધમાં 7 ગુના છે, જેમાં મોટો આ દાહોદ ખાતે જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એને કબૂલ્યો કે 20 કરોડથી વધારે ઓઇલની ચોરી આ લોકો કર્યા હતા. અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીંયા આવીને આરોપીઓની કસ્ટડી અમારી પાસેથી મેળવશે.
Bureau report, LK Star News, Surat.